જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને આજે થોડુંક નાનકડું એક કામથી અમે ઘરેથી બાઇક લઈને નીકળી ગયા થોડાક બહાર જવા માટે. તો કામ તો નાનકડું હતું, પણ થયું કે ચલો રસ્તા ઉપર તમને થોડો નજારો બતાવીએ, કારણ કે સવાર સવારમાં તપવા મળ્યું હતું ને ગરમી પડતી હતી. મેં કીધું ચલો નાનકડો એક સીન તમને બતાવું. અમે બાઇક ઉપર મોજ કરતાં કરતાં જઈએ છીએ. તો બસ ગામડાનો એક નાનકડી ઝલક માટેનો એક નાનકડો તમારા માટે વીડિયો કરી લીધો, મૂડમાં આવી ગયો હતો. અને બહ બહાટી બોલાવતા હતા હર્યા બાદરીઓ જુઓ ના સામે દેખો છો તમે કેનાલનો હોજ છે. બહ બહાટી બોલાવતો ધાન પણ ઊભું છે અને સુંદર હતો નજારો અને બધા મોજ કરતા જ રહ્યા. અને અમે બાહ બહાટી બોલાવતા એ આ પોકી ગયા લુવાણા અને આવી ગયા લુવાણા સીધા પેટ્રોલ પંપે. ને હવે દાસા પર સીધા પેટ્રોલ ભરાવા બાહ બહાટી બોલાવી આ આવી ગયા પેટ્રોલ પંપ. અને ખરેખર સવાર સવારમાં મને તેમ હતું કે ટ્રાફિક હશે તો હમણાં બથડા ભરવાનું થાય છે લાઇનમાં, અહીં ટ્રાફિક ઘણું હોય છે, પણ એ કંઈ હતું નહીં. અમે ઉતરી ગયા ત્યાં કીધું ચલો તારે થોડોક અમારો સીન લઈ લે, કારણ કે મોટો વાવડા તો હતું ને, પણ તો અહીંયાથી પેટ્રોલ નખાઈ નીકળી ગયા સીધા ચડ્યા ડાયરેક્ટ દિયોદર જતડા હાઈવે ઉપર. બાહ બહાટી બોલાવતા ના હવે જવાનું છે આપણે મકડાળા. મકડાળા જવા માટે ખરેખર જુઓ તમને એક તો રસ્તો બતાવું કે અહીંથી અહીં જવાય. એ બાહ બહાટી બોલાવતા તમે દિયોદરથી આવો એટલે આ લવાણાનું અંબેમાનું મંદિર સામે દેખાણું અને આ છે લવાણા સ્ટેશન. અને એને બાહ બહાટી બોલાવતા જુઓ અત્યારે તો જાનમાં ધુબાકા ઉડાડે રહ્યા ગંઢિયા, એટલે મોએ ખુશ થઈ ગયો. અને એને જાળવીને આપણે ગોઠવાનું છે સિંગલ પટ્ટી. ભાઈ બાઇકમાં કીધું નવીનભાઈને કીધું ભાઈ મીડિયમ આગજો, આપણને લાગે બીક. અને ત્યાંથી થોડા નીકળ્યા એટલે આવી ગયો ખારેકનો બગીચો. બગીચામાં ખારેક પણ આવેલી છે, પણ જાળી મારે લતી ન કીધું બે ચાર તોડી જાઉં. અને બાહ બહાટી બોલાવતા સિંગલ પટ્ટીએ નીકળ્યા તો મને અહીંયા જાય એટલે ઢૂલા આવી ગયા, તો મને પીલું ખાવાનો જીવ છો, પણ ભાઈ મારા નવીન ભાઈ કે ના ભાઈ હવે આપણે થાય છે મોડું. એ ટાંકા મારતા મારતા પહોંચી ગયા આપણે મખાણું ગામમાં. અને તો આવો છે ગામનો નજારો. બાહ બહાટી બોલાવી તારે આખા એ રસ્તા ઉપર ગામમાંથી નીકળ્યા તારે તો બે જણા એ જાય રહ્યા, ત્રણ ચાર જણા સામે ઊભા છે, આટલા મણા દેખાણો. તેડો રેડી છે તારે તારમાં હવ પોતપોતાના કામે હોય બધાય. અને હવે બા બહાટી બોલાવી અહીંયા અને થોડા આગળ હેડ્યા એટલે આવી ગયો ગૌશાળા. એ ગૌ માતાને નમન કરી અને નીકળ્યા બા બહાટી બોલાવતા. ને અત્યારે તો અહીંયા સામે માતાજીનું મંદિર આવી ગયું. અને બીજું કે અત્યારે જુઓ જાનની અને હાની બધી ગાડીઓ બાહ બહાટી બોલાવે હામ હામી. પછી નવીન ભાઈને કીધું મીડિયમ બાઇક આપજો. અને સામે દેખાય તમને સોલાર પ્લાન્ટ બને રહ્યો. હું એને શું કીધું ચલો તારા થોડુંક બતાવી ગયું તમને. સામે તમે જોવો છો બાહ બહાટી બોલાવતું કામ ચાલે છે, સોલાર પ્લાન્ટ બને રહ્યો.
અને એમ કરતાં કરતાં એને આપણે આવી ગયા મકડાળા સ્ટેશન. જુઓ અહીંયા દેરી કરિયાણાને બધું અહીંયા મળી રહે છે. અને અમને અહીં થોડી ધોની યાદો અમારી સાથે જોડાયેલી છે. અને આપણે પહોંચી જાય સમરસીબલના પંપની સર્વિસિંગ, એટલે કે સર્વિસ સ્ટેશને કહેવાય કોણ. અને નાન ચોકી બાવલો હાથમાં રહ્યો ને એના માટે એક બેરિંગ લેવા આવ્યા હતા. અને આ જગ્યાએ આપણે કોરોનામાં લોકડાઉનમાં બેસીને એને બાહ બહાટીથી તળબૂચ પણ વેચાણ. અને જો કામ થઈ ગયું ચાલુ ને કામ હતું નાનકડું, ખાલી પાંચ મિનિટમાં પટી ગયું. અને હવે એક નાનકડીમાં રિંગ નાખવાની છે બેરિંગ, એટલે એ કરી દે ફીટ. જુઓ એને જાળવીને માંથી જૂની બેરિંગ કાઢી અને ટેકાઈ દીધીમાં નવી. બાહ બહાટી બોલાવતા ને આ આપણે સામે જોયું. હવે કંઈ મને કંઈ ખબર ના પડે કે અહીંયા શું છે, શાળા છે કે કોઈ મંદિર છે કે કોઈ આશ્રમ છે. આ બાકી આપણે ખાલી અહીંયા થોડોક તમને ઝૂમ કરીને સીન બતાવી દીધો, બરોબર. બાહ બહાટી બોલાઈ યાદ. બસ મને એમ શું કીધું હેડા તાર આપણે ચા હાર્યા છોકરા હાર્યા બધું મિત્રોને ખબર પડે, એટલે આ નાનકડો વીડિયો બનાવીને હામી કોંડી દેખાય અહીંયા કોરોનામાં પાણી પીને મેં દાડા કાઢ્યા. ચલો જય માતા.